ચાલુ મહિનામાં ચોવીસ દિવસમાં એકસો ને તોતેર સ્વાઇન ફ્લૂના કેસ સામે આવ્યા છે. સ્વાઇન ફ્લૂના કેસમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે. ગયા મહિનામાં સ્વાઇન ફ્લૂના એકસો ને દસ કેસો નોંધાયા હતા. ચાલુ વર્ષે માત્ર સ્વાઇન ફ્લૂના ત્રણસો ને એકવીસ કેસ નોંધાયા. પાણીજન્ય કેસમાં પણ વધારો નોંધાયો છે. આ ઉપરાંત ઝાડા ઉલટીના પાંચસો ને બાસઠ, કમળાના પંચ્યાસી, ટાઇફોઇડના બસો ને ચાર અને કોલેરાના ચાર કેસ નોંધાયા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં સિઝનલ ફ્લૂ કેસીસ બાબતે ચાલુ માસ દરમિયાન one seventy three cases report થયેલા છે. હાલમાં આ કેસીસમાં એક વાત કરીએ તો ડબલ સિઝન આપણે કહી શકીએ કે હાલમાં ગરમી અને થોડુંક ઠંડીનું વાતાવરણ જેવું પણ અત્યારે હાલમાં લાગી રહ્યું છે, જેના અનુસંધાને વન સેવન્ટી થ્રી કેસીસ ચાલુ માસ દરમિયાન રિપોર્ટ થયેલા છે. સાથે સાથે વોટરબોર્ન ડિસીઝ બાબતે ચાલુ માસ દરમિયાન ઝાડા ઉલટીના પાંચસો ને બાસઠ કેસીસ, જોન્ડિસના પંચ્યાસી કેસીસ અને ટાઇફોઇડના બસો ને ચાર કેસીસ રિપોર્ટ થયેલ છે. કોર્પોરેશન દ્વારા આ પ્રમાણે પાણીજન્ય કેસીસ બાબતે કોઈ પણ ફરિયાદ આવે અથવા કોઈ જગ્યાએ ક્લોરીન નહીં લાવવાની કમ્પ્લેન હોય, તે જગ્યાએ કોર્પોરેશન દ્વારા પાણીના સેમ્પલ લેવાની, ક્લોરીન ટેબ્લેટ ડિસ્ટ્રીબ્યુશન કરવાની, જરૂરી મેડિકલ સુવિધા પ્રોવાઈડ કરવાની અને આ પ્રકારના જે લીકેજની જે જગ્યા જણાતી હોય તેને રિપેરિંગ કરવાની કામગીરી હાલમાં હાથ ધરવામાં આવેલી છે.